ઢોર નથી ને જોવું પડે ને એટલે છે. આવો છે કપા મિત્રો આપણો. આ બાજુવાળાનો, આ બાજુવાળાનો છે અને આ આપણો કપા છે. રોલભાઈ આપણો છે. વરસાદ બહુ પડ્યો એમ, બાકી ન રહે. જય માતાજી મિત્રો. જય માતાજી. બીજો જ મિત્રો કપા બગડી ગયો બધે. વરસાદ જ એવો પડ્યો.
હું તો જાય ને જાવું છે, પણ તમે જોવો છે કપા હારો. થર્મોગોલ્ડ બિયારણ છે, બહુ સારું આવે હો. કાંઈ ઘટે નહીં તમારે. હરભા, હવે દા ફાલ પકડશે ને, કાંઈ ઘટે નહીં. હવે તો ટૂંકી ગળીએ ફાલ આવશે આને, ટૂંકી ગળીએ આવશે ધર્મગોલ્ડમાં. આમાં કાંઈ એક રૂપિયાનો એવો એટલે આમ ખર્ચો છે, પણ હા મીડિયમ મીડિયમ છે. તડાકાની વેરાયટી છે, તડાકામાંથી બનાવેલું છે ધર્મગોલ્ડ. કપા જોઈ લો મિત્ર. કપાની માહિતી લેવી હોય તો આપણે ફોન કરવો. કપામાં કયું બિયારણ કરવું, કઈ દવા છાંટવી.
મારું માયના નહીં, પેલા માથા કાપી નહીં ગયો ને તો જો આ બધે જીતવાય રે. જો આજે હમણાં જ કાપેલા.
માથા કાઢે શું ફાયદો થાય?
તો આ ભલામણા ઉપર આમ બળ કરતો બંધ થઈ જાય, જ્યારે માલ આવે તે બને તે.
કોઈ પણના કપાની માહિતી લેવી હોય, બિયારણ વાવવું હોય તો કપા જ્યારે કરવો હોય ને ત્યારે પાંચમા મહિનામાં કરાય. પાંચમાની 19 તારીખે વાવેતર કરાય, 10 તારીખે વાવેતર કરાય મિત્રો. અને પહેલી તારીખે વાવેતર કરવામાં થોડુંક વધારે નુકસાન જાય, પણ નુકસાન જાય એમાં ફાયદો થાય મિત્રો. ફાયદો એક જ છે કે તમારે વહેલું નીકળી જાય કપા. જો આ પાંચમાની 19 તારીખનો છે, એનો પણ તમને હું આગળ જઈને બતાવી દઉં. વરસાદ પડ્યો છે ને એની વાત જ નથી થાય એવું. પાંચમા મહિનાની 19 તારીખે કપા કરેલ છે ને, તો પાંચમાની 19માં ફાયદો એક જ આપના રહે છે કે એ દિવાળી પછી નીકળી જાય. દિવાળી પછી નીકળી જાય એટલે આપણે બીજું મોલાત કરી શકવી, બરાબર. એમાં ઘઉં કરો, ચણ્યા કરો કે જીરું કરો. અને મોડી જાતમાં એવું થાય છે મિત્રો, જો સામે કપાસ છે પણ એ મોડી જાત કરવામાં કાંઈ વાંધો નથી. મોડો તમે કપાસ વાવો એટલે પહેલો તો તમારે નુકસાન કયું જાય કે વરસાદ આવે ને ફાલ ખીરી જાય, પછી દિવાળી પછી ફાલ લે. હવે દિવાળી કેડે ફાલ લે ને પછી દિવાળી કેડે ફાલ આવે, હવે દિવાળી કેડે ક્યારે નીકળે? હા, ઉનાળું તલ કરવાનો હોય ને તો મોડું વાવેતર કરાય કપાનું.
આને જો ફાટી ગયું, વીણી જો.
જોઈ લો મિત્રો, હા પાંચમા મહિનાની 19 તારીખનો છે.
તને
હા જોયું જોયું, પાંચમા મહિનાની 19 તારીખનો કપાસ છે, બરાબર.
ઓલાને ફાટી ગયું જો.
આ કપા પાંચમા મહિનાની 19 તારીખનો છે. કપા હજી લગીનમાં તો નથી વાંધો આવે એવું અમારે. કાલ કુદરત કરે ખરું. દવાનો એક પીરિયડ મારી દેવો પડે હો. હવે લીલી ઈયળ આવશે. જય માતાજી મિત્રો. આ પાંચમાની 19 તારીખે વાવેલ છે. આપણે કયું બિયારણ છે હરેશભાઈ?
આ સીધી છે.
શીરી વાવેલું છું અમે. આવડું આ શીરી વાવેલ છે મિત્રો. જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. મારા પરમ મિત્ર આવ્યા ભાઈ. હજી એક અમારા પાલીતાણાથી અમારા મિત્ર નથી જોડાઈ રહ્યા. બાકા ઝીકી એટલે બાકા ઝીકી. મિત્રો, બોટાદ જિલ્લાના જે અમારા ગામડા છે ને એમાં પુષ્કળ વરસાદ થયો હતો. આપણે બાકી નથી રહ્યો, પણ અમારા જે બોટાદ જિલ્લાના અમુક અમુક તાલુકા છે એમાં વરસાદ નથી પાછા. આ પાંચમાની 19 તારીખે વાવેલ છે કપા, પણ નુકસાન બહુ થયું ભાઈ. બાકા ઝીકી બોલી ગઈ અમારે. કપા ફેલ થયો તમને બતાવો. હાલો, પાણી જેવું પડ્યું, નકરું પાણી જ પડ્યું. હજી વરસાદ બાકી છે. હવે વરસાદ ન આવે, વાવાઝોડા કે વરસાદી આવે કોઈ એકાદ બે સેન્ટરમાં આવે, બાકી હાથ્યો નક્ષત્ર અમને પહેલેથી જ ખબર હતી. પેલું નક્ષત્ર મેન આવે ને એની જેવું હાથ્યો નક્ષત્ર છે. પણ આગેતર કરાય, નુકસાન જાય, ગમે તે થાય, પોણ થાય, બાકી આગેતર જેવી મજા એકેય નહીં. પણ મિત્રો ખરી ગયું બહુ હો, ખરી બહુ ગયું, ખરી બહુ ગયું.
પવન પવન હું આકલે આવી હતી ને
હેઠે કેટલું કેટલું ખરી આવા જો તમે તમારે બાકા ઝીકી બોલી જાય તોય આ ધરતી માતા છે. અને મેહુલો વર્ષે ભલો હારો, વરસાદ થાય નુકસાન ન જાય કે લાભ થાય એ તો કુદરતની હાથની વાત છે, આ તો કોઈની હાથની વાત નહીં. બાકી તમને કહું,
તમે ત્યાં તો પૂજી ગયા.
અમારા ભાગ્યા બહુ સારા છે, વીણા રાખ્યા છે. વરસાદ હોય કે ન હોય વીણવાનું ચાલુ રાખ્યા, પણ પૂરું થઈ ગયું મિત્રો. જોઈ લો, જોઈ લો, આમાં તમે હવે આમાં ખેડૂતની વેદના શું આમાં તમે જોઈ લો, પતી ગયું. આમાં શું કરી લેવાનું? વીણી આવે પણ એ શું આમાં કરી લેવાનું? આને બટકાઈ નાખવાનો છે. જોઈ લો,
ફોન જ કર્યો તો ક્યાં પડ્યો?
પથારી ફેરવી નાખી વરસાદે. આંબાલાલ કે છે, આંબાલાલ કે તોય વાંધો નથી, પરેશભાઈ કે તોય વાંધો નથી, અને કોઈ પણ કે બધા આગાહી આપવાના જ છે અત્યારે.
2 વાગે તો તે મારી પાસે છો કે ફોન બંધ છે?
જોઈ લો મિત્રો, વીણવાનું ચાલુ છે. પતી ગયું બધું, આમ તમે જોઈ લો, હર હર મહાદેવ થઈ ગયો. હા.
હાલ હવે એ બહુ બગાડ્યું, કેમ કે હેઠે પડેલું હોય તે બગાડ નાખ્યું.
જય માતાજી. પાળિયાથી અમારા મિત્ર છે.
વરસાદ બહુ પડ્યો ને, હજી લીલું છે. ઓલા કપામાં હું ઢોર એક આવી ગયું હતું.
શું કયો છો તમે?
ક્યાં આવ્યું છે બધું?
હે?
હગડ છે આઈન પાસે કીધા તો એ હતા જ.
વિક્રમભાઈ, અહીં પા જોવો, કેવો વરસાદ પડ્યો આમ નહીં?
વરસાદ વરસાદ સારો છે, સાજો પડી ગયો.
જાજો પડી ગયો ને. હવે આ આવો આવો રમેશભાઈ, વીણવાનું ચાલુ છે ને બાકાજી કે બોલી ગઈ છે. જે ભાગમાં લઈ લેવી થોડું થોડું. નુકસાન તો થાય તો ખરું જ ને વાલા, શું કરશું એમાં?
હાલો એ વેણ છે, હાલો ભલે વેણ.
આટો મારવા આવ્યા છે 2 દિવસે આજે, કારણ કે 2 દિવસથી તો હવાય એવું જ નહોતું ભાઈ.
છેડવી અને સીધું વખો રહ્યું એમાં પેલાના હગર છે.
તમે જોવો જ ખરા, બાકા જીકી બોલી ગઈ આમાં. મૂંઝાવાનું નથી, શિયાળા પિત્તમાં લડી લઈશું.
કુંભીના હતા ને.
એક એક વખો સમજી ના છે ને તો વાંધો નહીં.
એ તો તમારા પહેલા સાંભળ્યું હતું મેં કે એક નથી આવ્યા કીધું રમેશભાઈ અમારા.
મેં કીધું આ પછી રાતે બાતે ગીરી ગયું છે આમથી ઓલા સીધે
ભાગ્યાને મા બાપ ખવડાવી દેવી, ચા પાણી પાઈ દેવી, મોજમાં રહી જાય. જો વીણા છે ને 4 જણા, એ કે મૂંઝાવા નથી જતા હોય થાય.
પાછું વળેલું
આમ જઈને આમ ફરીને આમ આવે.
79 જણા આપના જોઈ રહ્યા છે બધા મિત્રોને જય માતાજી, જય પાળિયાદના ઠાકર. ચા બનાવવાની છે, વાડી આવી ગયા છે 2 દીથી તો હવે એવું હતું ને વરસાદ જ એટલો હતો, પણ કપા અમારો બધો સર્વે નાશ બોલાવી દીધો મિત્રો, જોઈ લો.
ગયું ને વળતા કદાચ આવવાનું ન નીકળ્યું તો આપણી વાત થોડીક ઓલી છે.
બહાર ગયા હતા એવું ને, કાંઈ વાંધો નહીં. પણ મિત્રો આગેતર કરાય, પાછેતર મોલમાં કાંઈ ન વળે. આ કપા એમ 15 દિન પાછ બધો ફૂટી જાય, પણ એમાં એ ફોડવાનો નથી
અને હજી એક વીણો આવી
ના, હબકાવાનો છે. હા, આને તમારે રાખવો હોય ને નરેશભાઈ તો આને શું કરે?
આને મહેનત કરવી પડે બહુ,
મહેનત એટલે પહેલાં જ ખડ બાળવાની જ મારવી પડે આમાં.
ખાંચી હાંકવું પડે, એક વીણે વીણે
મોટું ટ્રેક્ટર ન આવી જાય આમાં,
ભલે નાખવું પડે, રાખવો હોય.
રાખવો નથી કપા. જય પાળિયાના ઠાકર, જય વીળાનાથ. ભાઈ કે રહ્યા છે, બગડી ગયો 15-20 વીઘાનો કપા. કપા લઈને ગયા હતા, 1500 રૂપિયા ભાવ આવ્યો.
હું દઈ ગયો તો વિક્રમ.
1000 રૂપિયાથી ચાલુ થાય છે મિત્રો. પણ આપણે કોઈ દી કોઈનું ખરાબ નથી કર્યું કે કોઈનું ઈર્ષા નથી કરી. એક પેલો 1575 71 અને આજે 1500 રૂપિયા. કાલ જે થાય એ ખરું, બાકી આપણે ભાવ સરસ આવી ગયા. પેલો આવ્યો 1571 ને બીજો 1500. બાકી કપા બધા પૂરા થઈ ગયા. આ ભીંડા, ગવાર, કાકડી, રીંગણી, ફુલાવર. પણ આમાં તમે કરો હું વરસાદ જ દાબ દાબ કરે. 47 જણા આપને જોઈ રહ્યા છે. 47 જણા જય માતાજી, જય પાળિયાદના ઠાકર. અને આપણે દાદાના દર્શન કરાવી દેવી તમને. એક મંદિર છે સુરાપુરાનું. જય સુરાપુરા દાદા. શું? હા, સોંટ મેં કહે સોંટ ચાલુ હોય.
ચાલો જોઈ ને દિવસે નહીં નીકળે રાઈટ.
રૂ તો એક નંબર નીકળે છે.
કપા હારો જ નીકળે કપા એટલે હે વિક્રમભાઈ, કપા હારો જ નીકળે.
1300 દમ થાય આપી દે, આવડે ન આપે.
1400.
હા ના.
હા, આવા કોઈ પલ્લેલા આવ્યા જ નથી.
એમ.
પલ્લેલા કેવા ખબર છે? જો આવા.
ડોસ્યું તે.
હા, આ કપાના ભાવ આવે પણ.
એમ.
હા.
લીંબુડા ઝૂલે તારા બાગમાં સબીલા રાજા. આ કપા બધો ભર્યો છે હજી ભાઈ આપણી પાસે સમજો 150 મણ હાલમાં કપા ભર્યો છે, મુજાવાનું થતું નથી. જોઈ લો, આપણે 30 વીઘાનો કપા છે, પેલો 500 નીકળી જાય. આપણે 400 થી 450 30 વીઘાનો કપા ઉતારી લેવાનો છે અને પછી કરી નાખવાના છે ઘઉં ન્યુજીવાડાના. બરાબર ટુકડી આવે ને, તો નુજીવાડાનું કયું આવે? ન્યુજીવાડાના ઘઉં કરી નાખવાના. વીઘામાંથી તમને 42, 43, 44, 44 મણીઓ, 45 મણીઓ ઘઉંનો લેવાનો છે મિત્રો. આપણે
વિક્રમભાઈ, આ
આ કપા આપણે કાઢી નાખવાનો છે દિવાળી કેડે. દેવ દિવાળી આવે એટલે આપણે કપા પૂરો કરી દેવાનો છે.
હજી આવશે,
જોઈ રહ્યા છો મિત્રો આપણા કપા. શું થયું? શું વરસાદ તો હવે ન આવે ભાઈ, આવે તો કોઈ કોઈના નસીબ, કિસ્મત.
હજી કહું આવશે. હવા જીંદવા કેવા થાય?
આ એક લીંબુડી છે, દાડમડી છે, પીપર છે, સરગવો છે. કુદરત ધાર્યું થાય છે, બાકી કપામાં કાંઈ ઘટે નહીં મિત્રો. કપા બગડી ગયો એ ફાઇનલ છે. થોડોક 15 વીઘાનો તો હા, 10 વીઘાનો તો હાવ ગયો છે.
બાકી મિત્રો, કોઈ પણ ખેડૂતને જો કપા કરવાની ઈચ્છા હોય તો પાંચમા મહિનામાં વાવેતર કરવાનું. પાંચમા મહિનામાં આપણે રોયણ નખેતર આવે ત્યાં સુધીમાં ઉગી જાય તોય ફાયદો થાય. પાંચમા મહિનાની પહેલી તારીખે કરો તો વાંધો નહીં. અને ગણેશ ચોથે કરવો હોય ને મિત્રો આપણે, તો વધારે ઉત્તમ રહે. અમારા ગામની અંદરમાં ગણેશ ચોથે વાવેતર થાય, પણ વધારે પાંચમા મહિનાની 10 તારીખ પછી વધારે વાવેતર થાય છે. અને પાંચમા મહિનાની પહેલી તારીખે. ઓહો હો હો, રામ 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 રામ. હરે વાહ મુનાભાઈ વાહ. અરે મુનાભાઈ આવો આવો મારા વાલા. જો ઘડીક જમાયું છે વાડી આવીને. બાકી કપા તો મુનાભાઈ તમને કહો પૂરા કરી નાખ્યા, પણ આપણી પાસે વીણાઈ ગયો છે કપા, એમાં વાંધો નથી. ઘણો ખરો આપણે વીણી લીધો મુનાભાઈ. ખેતીમાં કંઈ 100% વાત છે, પણ જે જમીન છે એ આપણી ઉજળી છે, ધરતી માં છે. અમારે આની આ જમીન અત્યારે તમે જોઈ લો મિત્રો, કપામાં ફેલ થઈ ગયું છે. પણ આની આ જમીન હજી આ કપા રાખવો હોય ને તો એક મહિના કેડે આવો છોડવો થઈ જાય. હાવ હુકાઈને ડાળી થઈ ગઈ છે ને ઓલી, તો એ ફૂટી જાય છે. પણ ટૂંકમાં અમારે કેવું છે, અમે પાંચમા મહિનામાં વાવેતર કરવી છે અને પાંચમા મહિનામાં વાવેતર કરી અને અમે સીધું એને આપણે 11મા મહિનામાં કાઢી નાખવી છે ને, 11મા મહિનામાં કાઢી શકો, 12મા મહિનામાં કાઢી શકો.
હમ.
તમે 12મા મહિનામાં કઈ તારીખ સુધી આપણે ઘઉં કરીએ? પહેલી તારીખ સુધી. 12 મહિનાની પહેલી તારીખ સુધી અમે ઘઉં કરેલા છે ને તોય અમારે વીઘે 35થી 38 મણ, 40 મણીઓ લીધેલો છે મેં ખુદ, કે 12મા મહિનાની પહેલી તારીખે વાવી દેવાના. બાકી 12મા મહિનાની પહેલી તારીખ પછી કોઈ દી ઘઉંનું વાવેતર કરવાનું નહીં. ખીર આવે એટલે ત્રીજું પાણી હાલવું જોઈએ તો તમારે ઘઉં કરો. બાકી ખીર ઉપર કોઈ દી ઘઉં કરવાના નહીં. ખીર ઉપર તમારે કરવું હોય ને તો તલ કરાય, બાજરી વવાય, બાકી કોઈ દી ઘઉં નહીં વાવવાના. ચણિયાનું વાવેતર અત્યારે કરવું હોય ને તો થઈ જાય છે. બીજા નંબરમાં 15 દી પહેલાં ચણિયા કર્યા હોત ને તો અત્યારે લીલે લીલા પોપટાવાળા ચણિયા થઈ જાય છે. ચણિયાનું વાવેતર વધારે છે, વરિયાળીનું વાવેતર રહેશે. અત્યારે તમારે વાવવા હોય ને ચણિયા, વરિયાળી અને ઘઉં. મિત્રો શું થયું એને? ચાવી નથી તો પછી બેટરી ઉતરી જાય. 50 મણ ઘઉં ઉતરે તો ભલા મણસો મુનાભાઈ એની જેવી એક મોજ ખરી. વીઘે 50 મણ ઘઉં થાય એટલે આરામથી ખેતી વસ્તુ દેવી છે. તમારા ખેતી કરતા આવડવું હતું હોય, આ તો એક કુદરતી વસ્તુ છે મુનાભાઈ. બાકી ખેતી જેવી એક મજા નથી. તમારી નોકરી ટૂંકી પડે ખેતીની અંદરમાં. પહેલો પ્રશ્ન, પાણી તમારે ફૂલ હોવું જોઈએ, પછી જમીનને પાણીને મેળ હોવું જોઈએ.
જમીનને ને પાણીને મેળ હોવો જોઈએ. હવે જમીનને ને પાણીના મેળ ન હોય કે અથવા પાણી ન હોય તો તમે શું ખેતી કરી શકો? તો કાંઈ ન કરે. સરસ કહેવાય મુનાભાઈ, ધરતી કોઈ દી આપને ભૂખ્યા ન રાખે. બીજા નંબરમાં કામ કરવું પડે, આમાં ધ્યાન દેવું પડે, મહેનત માંગે. મુનાભાઈ, જીરાના વાવેતર કરો ને તો આપણે ભાઈ જીરાની દવાઈ હોય જ છે. પછી ચણાના વાવેતરમાં અત્યારે ધ્યાન દેવું પડે છે. વરિયાળીમાં ખર્ચો નથી લાગતો, બાકી વરિયાળી કરાય. જો આવું છે આપણી ખેતી. આપણું ટ્રેક્ટર ચાલુ કર્યું છે ઘડીક. જય માતાજી બધા મિત્રોને. આપણી લાઈવ 19 મિનિટ ને 48 સેકન્ડ ચાલુ છે. પણ મુનાભાઈ, આપણે ભૂખરીનું પાણી આવતું છે ને, 800-900 ફૂટનું પાણી આવતું છે ને, 1000 ફૂટ વાળું, એ કોમેન્ટમાં જણાવો મુનાભાઈ કે ખારું પાણી છે કે મીઠું પાણી તમારે, અને ઉપલું છે કે ઊંડું પાણી, એ જણાવજો મુનાભાઈ. અને મારો નંબર લખી લ્યો, 99048 12181 મારો નંબર છે. ફોન કરજો. તમારો નંબર જ નથી, હું વાંકાનેર આવીને વ્યાજ આવી અમે. લીંબુ ફ્રીમાં આવી જાઓ, લઈ જાઓ. અહીંયા તો પાણી તમને બતાવી દો કુવામાં હલે અને મુનાભાઈ બે મોટર મેક દો તોય ખાડા ભર્યા હોય એમ ભર્યા, હોદા ભર્યા છે અમારે. જણાવી દો તમને પાણી આપણા લે જોઈ લો મુનાભાઈ, હોદ ભર્યા હોય એમ પાણી ભર્યા ભર્યું છે. 50 જણા આપણી લાઈ જોઈ રહ્યા છે.
હજી વધશે.
હજી પાણી વચ્ચે 2 થી 3 ફૂટ ચડી જાય છે. હા, ઉપર પાણી. અને મુનાભાઈ નાખવું ન રહે મોટરનું. કપા વીણવા આવો મારા વાલા.
હા, થાકી ગયા. આમાં નીકળશે તો ગમો તમે
ઉગ્યો છે કે નથી ઉગ્યો? જોઈ જો,
ઉગ્યો છે કોક હેઠે પડેલો ઉગ્યો હોય હજી નીચે ન ઉગ્યો.
બીજું નથી ઉપર ઉગ્યું ને? હવા રહી છે કે નથી રહી કપામાં?
એ
એ તો વાંધો નહીં. જો આમ ઝાઝો કપા વીણો પછી ખબર પડે. નહીં વાંધો, આપણે વીણો આમ કેવડાવે ને
કેવરા અત્યારે પડે હેઠું બીજું કાંઈ.
પછી એક દી ભાગ્યા નાટો મરાવે, હેઠે પડ્યું હોય એ બધું લઈ લેવાય, ન મરાવે?
હા, બી દાડિયા એ કે છે બિચારો નાખો ને પછી એવું લાગે ને તો આટો મારી લઈ નવરા હોય તો. ના ના, હજી તો વજન, હજી તો વજન છે.
કપાસ સારો ને? હા, વજન છે ને. બી બોર્ડનું પાણી એક બોરની પીવા લાયક છે ને એકનું બુકનું બેક મોળું મારું છે. મુનાભાઈ, આપણે ખારા તળની અંદરમાં મીઠા પાણી કાઢીએ. મીઠા એટલે મોળાર પાણી. ચોટીલા વિસ્તારમાં 1000 ફૂટે 500 ફૂટે ભૂખરી આવે, 500 આવે, 700 600 આવે, એ બધું ખારું આમ તમે મોઢામાં ન જાય ને. આપણે એમાં મીઠા પાણી કાઢી દીધેલા છે ખેડૂને. મુનાભાઈ, આપણે બધાને મીઠા પાણી કાઢી દીધેલા છે. 32 વીઘા છે આ એક છેટે. 32 વીઘાનો કપા બહુ સારો છે. લીંબુડા ઝૂલે તારા બાગમાં સબીલા રાજા. કપા મુનાભાઈ આપણી પાસે અત્યારે 150 મણ તો વીણાઈ ગયો હો, 80 મણ તો આપી દીધો છે આગલો. 150 175 જેવો પડ્યો. વિપુલભાઈ જમોડ, જય માતાજી. વિપુલભાઈ આપણું ગામ જણાવી દેજો. જય માતાજી વિપુલભાઈ તમને. જય પાળિયાદના ઠાકર, જય રામદેવ પીર. બધા મિત્રોને વિપુલભાઈ અમારા જમોડ કહી રહ્યા છે. આજે 99% વરસાદ નહીં હોય ક્યાંય, અને વરસાદ હવે આવવાનો નથી મિત્રો. આવી જાય તો તમારા ભાઈ મુન્નાભાઈ, વિપુલભાઈ તમને કહે છે કે જય માતાજી. કપા જે મિત્રોને વાવવાનો હોય ગમે ઉનાળામાં આપણે 5મા મહિનામાં, તો અવશ્ય આપણી પાસે બિયારણ માટે બોટાદ આપણે સંપર્ક કરી શકશું. તમારો બિયારણ ટોપ અપાવડાવવું, વહેલી જાત મોડી જાત, વાવેતર ક્યારે કપાસનું કરવું. હા મુનાભાઈ કરો કરો. આ તો ટ્રેક્ટર ઘડી ચાલુ કર્યું હતું.
કુડલાથી ભાઈ, તમારો ફોન નતો ઉપાડવાનું કારણ તમને હું સાંજે ફોન કરીશ, કામમાં હતો. જય માતાજી બધા મિત્રોને. ચા બની રહી છે આપણે. કપા તો આ બધો વીણાઈ ગયો. જો આ પડ્યો છે કોરો, આ પડ્યો છે કોરો. અત્યારે વીણાવાનું ચાલુ છે. આવો નીકળે છે માલ, આવો માલ નીકળે છે અત્યારે. જય માતાજી મિત્રોને. ચાલો મિત્રો, લાઈવ બંધ કરું.